નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે તો ખરેખર તમને પણ મોજ આવી જવાની છે, કારણ કે મિત્રો, આજે તો ડાયનું શાક બનાવવાની તમામ પ્રોસેસ પણ તમને જોવા મળવાની છે. અને મિત્રો, એકદમ ફ્રેશે ફ્રેશ છે ડાય અને મિત્રો, તમે તેને જોઈ પણ શકો છો. અને મિત્રો, આ માછલાનું કટિંગ કામ પણ હવે ઘરે ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે આ વિડીયો છેલ્લે સુધી જોઈ અને તમારા મોઢામાં પણ ખરેખર પાણી જ આવી જવાના છે. અને મિત્રો, આ માછલાનું શાક જો તમે ખાધું નથી તો કંઈ પણ ખાધું નથી, કારણ કે ખાવામાં પણ એકદમ ટેસ્ટી હોય છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા આવા જ નવા નવા વિડીયો પણ તમે જોઈ શકો. અને મિત્રો, ખાવામાં તો ખરેખર આ ટેસ્ટી હોય છે, પરંતુ તેનું એક વાતનું ધ્યાન પણ રાખવું ખૂબ જ જરૂરી હોય છે. અને મિત્રો, આને ખાવા સમયે જરાય પણ ઉતાવળ કરવાની નહીં, કારણ કે આનો કાંટો પણ ગળામાં ફસાઈ શકે છે. અને મિત્રો, વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે કઈ રીતના શાક બનાવવું તે બધી જ પ્રોસેસ આ વિડીયોમાં તમને જોવા મળવાની છે આગળ. અને મિત્રો, તે સાથે આ વિડીયોને લાઈક, શેર પણ જરૂરમાં જરૂરથી જ કરી દેજો. અને ત્યારબાદ મિત્રો, આપણે ડાયને વાઢી અને એકદમ કમ્પ્લીટ પણ કરી નાખી છે. અને હવે મિત્રો, તેને ચોખ્ખા પાણીથી ધોવાનો પણ વારો રહેશે. અને મિત્રો, એવી જ રીતે ત્રણ ચાર પાણીથી ધોયા બાદ તે સાવ સાફ પણ થઈ જશે. અને ત્યારબાદ મિત્રો, આ છે અમારા ઘરની આજુબાજુમાં રહેતા ખૂંખાર શિકારીઓ પણ. અને મિત્રો, તે સાથે આ બ્લેક મામ્બાના પણ બાપ છે, જે તમે આ વિડીયોમાં તેમને જોઈ શકો છો. અને આ લોકોનું કામ છે ઘરમાં કોઈ હોય નહીં એટલે બૂચ મારવાનું. દૂધ દહીંથી લઈ અને માછલા બાછલા બધીનું સ્વાહા પણ કરી નાખે છે. અને મિત્રો, હવે સાફ પાણીથી બરાબર માછલા પણ ધોવાઈ ગયા છે. અને મિત્રો, આવી જ રીતે ત્રણ ચાર પાણી ધોયા બાદ તેમનું શાક પણ બનાવજો. અને તે સાથે મિત્રો, એકદમ ફ્રેશે ફ્રેશ તો છે અને તાજી દમ પણ દેખાય છે. અને મિત્રો, આ માછલાની અંદર ઝીણા ઝીણા ઘણા બધી કાંટા પણ હોય છે, એટલે જમવા ટાણે પણ ખાસ કરી અને ધ્યાન રાખવું પડે છે. બાકી મિત્રો, જો ગળામાં ફસાયો એટલે કામકાજ પણ ઓકે જ સમજી લેવાનું. તો ચાલો મિત્રો, શાક પણ કમ્પ્લીટ ધોવાઈ ગયું છે, તો હવે તેને પકાવવા માટે જઈએ. અને મિત્રો, આપણે ખાલી ત્રણ જ વસ્તુમાં ડાયનું શાક પણ બનાવવાનું છે, તેલ, હળદર અને નિમકની સાથે. તો મિત્રો, હવે તેલને પણ ટોપડીમાં ગરમ કરવા માટે રાખી દીધું છે. અને ત્યારબાદ મિત્રો, તે થોડીક વારમાં ગરમ પણ થઈ જશે. અને ત્યારબાદ મિત્રો, તેમાં હળદર નાખી અને થોડીક વાર માટે તેને પાકવા પણ દેશું. અને મિત્રો, હળદર અને મીઠું નાખી અને થોડીક વાર માટે તેમને હલાવી પણ નાખશું. અને મિત્રો, ત્યારબાદ આ ત્રણે ત્રણ વસ્તુ બરાબર પાક્યા બાદ તેમને મસાલાની જેમ એકદમ રગડો પણ બનાવી નાખશું. ત્યારબાદ મિત્રો, ચમચી વડે થોડીક વાર માટે એમથી એમ પણ પકાવી લેશું અને હલાવી પણ લેશું. અને મિત્રો, બરાબર પાક્યા બાદ તેમાં આપણે ફ્રેશે ફ્રેશ આ માછલા પણ ઉમેરવાના છે. અને ત્યારબાદ મિત્રો, આ એક એક પીસને આપણે ટોપડીની અંદર પણ એડ કરીશું.
અને મિત્રો, ત્યારબાદ જે તેની સ્મેલ આવે છે ને, એને જો કદાચ સૂંઘી લેશો તો તમને ભૂખ ન લાગતી હોય તોય પણ લાગવા લાગી જશે. અને ત્યારબાદ મિત્રો, આવી જ રીતે બધા ફિશને ફાસ્ટ ફાસ્ટ કરી અને ટોપલીની અંદર પણ આપણે મેલી દેશું. અને ત્યારબાદ મિત્રો, બધું કમ્પ્લીટ થયા બાદ પછી ચમચી વડે એમથી એમ આ ફિશને પણ ફ્રાય કરવાની રહેશે, જે તમે જોઈ શકો છો. અને ત્યારબાદ મિત્રો, થોડીક વાર આવી રીતે કર્યા બાદ ઓટોમેટિક જ માછલાનો પણ આ રંગ બદલવા લાગશે, જે તમે જોઈ શકો છો. અને મિત્રો, થોડીક વાર માટે તેલમાં પાક્યા બાદ તેનો ટેસ્ટ પણ એકદમ અલગ જ બદલી જવાનો છે. અને મિત્રો, જ્યાં સુધીમાં આ ડાયનું શાક બને ત્યાં સુધીમાં વિડીયોને લાઈક બટન દબાવી અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને મિત્રો, તમે પણ બધા લોકો આવી જ રીતે માછલા ખાવાના શોખીન હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, વાતો વાતોમાં હવે આપણું ડાયનું શાક પણ થોડીક વારની અંદર જ પાકી જશે. અને મિત્રો, તમને પણ જો આવી રીતે ફ્રાય કરી અને ખાવાની મજા આવતી હોય તો કોમેન્ટમાં લખવાનું પણ ભૂલતા નહીં.